નમસ્તે, આજનો મારો વિષય છે મારી અનોખી શાળા. ચાલો હું તમને મારી શાળા વિશે સમજાવું. મારું નામ દિવ્યમ ભાદાણી છે. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પંચકોશ વિદ્યા વિકાસ કેન્દ્ર છે. મારી શાળામાં 2.5 વર્ષથી લઈને મોટા બાળકો સુધીના ભણે છે. મારી શાળા બીજી શાળાઓ કરતાં જુદી જ અને વિશેષ છે. મારી શાળામાં શિક્ષકો દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મારી શાળામાં શિક્ષકોના માર્ગદર્શન અનુસાર અનેક પ્રવૃત્તિ અને પ્રયોગો કરવામાં આવે છે. મારી શાળામાં વાર્તા, ગીત, સંગીત, ગીતાજીના અધ્યાય, સાહિત્ય, ચરિત્ર વગેરે બધું જ શીખવાડવામાં આવે છે. મારી શાળામાં જીવનલક્ષી પરીક્ષા હોય છે. મારી શાળા મને ખૂબ ગમે છે. અહીં અમારો સર્વાંગી વિકાસ થાય છે. આ અમારી પોતાની શાળા છે. અમે સાથે મળીને તેની સાફ સફાઈ કરીએ છીએ, પાણી ભરીએ છીએ, યજ્ઞ અને પ્રાર્થના કરીએ છીએ. અમને શાળાના નાના મોટા કામો કરવામાં ખૂબ આનંદ આવે છે. મને રમતો રમવી ખૂબ ગમે છે. અમારી શાળાના દરેક વિદ્યાર્થીઓને દરરોજ જુદી જુદી રમતો રમાડવામાં આવે છે. અમે દરરોજ સૂર્ય નમસ્કાર, સર્વાંગ સુંદર, વ્યાયામ, લાઠી કાઠી આ બધું જ કરીએ છીએ. અમારી શાળામાં દરરોજ યજ્ઞ અને પ્રાર્થના પણ થાય છે. મારી શાળાના શારીરિક શિક્ષણના શિક્ષક કહે છે કે રમતો રમવાથી જ આપણો વિકાસ થાય છે. અસ્તુ.